વડોદરામાં આદર્શ કૃષ્ણ શાસ્ત્રી મહારાજના દરબારમાં બબાલની ઘટના સામે આવી. એક ભક્તે દરબારમાં પોતાનું નામ બતાવવાની ચેલેન્જ તેઓને ફેંકી. મહારાજને પોતાનું નામ બતાવવાની ચેલેન્જ ફેંકીને તેઓએ હોબાળો મચાવ્યો. બાબા અને ભક્ત વચ્ચે થયેલી બબાલનો વિડીયો પણ હાલ વાયરલ થઈ રહ્યો છે.
मैं बागेश्वर बाबा के
हाँ, आप सुनो सुनो, हाँ है, बिल्कुल बिल्कुल है।
ऐसा किसी को आपको प्रमाण है तो अभी मैं देखूंगा, फिर बाद में आप।
आप सुनो, आप बहुत अद्भुत नाम सुनो, आप पहले हमारी बात सुनो।
हाँ, मैं बागेश्वर बाबा के वो भी वीडियो देखा हूँ।
आप फोन अपना निकालो, फोन में सर्च करो सिद्धेश्वर धाम सगमा 93, कितने प्रमाण है, कितने नास्तिकों को हमने उपद्रव मचा दिया।
हाँ हाँ, वो मैं देख लूंगा, वो तो फोन पे देख लूं।
अभी देखो ना तुम कितने नास्तिकों को हमने उपद्रव नहीं मचवा दिया अपने शक्तियों से। अभी खोलो प्रत्यक्ष प्रमाण देखो तुम, कान पकड़ के नाक रगड़वा के उनकी नाक छिलवा के हम भेजे हैं। यूट्यूब खोलो, तुमको अभी दिखेगा वो वीडियो।
हाँ तो देखेंगे ना, अभी कहाँ जा रहे, पर मेरा तो बताओ। એ તો એ બાબા હતા એટલે એ તો મેં નીકળતો હતો એટલે પોસ્ટર જોયો એટલે અંદર ઘૂસી ગયો.
હા, પછી શું થયું?
બસ બીજું કઈ એ જોયો પણ મને એ યોગ્ય નહીં લાગ્યો બરાબર.
બરાબર.
પછી એ લોકો ઉતરી, મેં નીકળી ગયો આ બાઈક લઈને.
હા
પછી એ લોકો મને બોલાયો કે તમારે બધું પરચો બનાવીએ છે, મેં બનાવો. જો કશું નહીં બનાવો કે બીજાને પકડી લાવો. બીજાને હું મારો નામ બતાય ને ભાઈ, તમે નામથી પરચો નાખો તો નામ બતાવવાનું મારો, તો એ નામ નહીં બતાય.
હા, બરાબર. પછી તમારી શું વાતચીત કરી એમને?
વાતચીત કરીને મેં કેટલું બોલ્યો પણ કે બીજાને કોઈને લાવો, બીજાને થોડી લાવાય.
બરાબર. બરાબર, એટલે ખોટું લાગે તમને? શું કેવું લાગે છે?
મને નહીં લાગે, મારો નામ નહીં બતાય એટલે મને લાગે હવે ભાઈ વ્યવસ્થિત છે.
આ બધા જની જ મોરસ ઓપરેન્ડી પબ્લિકને મૂર્ખ બનાવવાની છે. ધર્મના નામે ધંધો કરવો, ધર્મના નામે મૂર્ખતા કરવી, ધર્મના નામે લોકોને ગેરમાર્ગે દોરવા. કોક વળી એમ કે હનુમાનજી મારા ખિસ્સામાં છે, આવી વાહિયાત વાતો અને સમાજને ટોટલી અંધશ્રદ્ધા તરફ દોરી જાય. સનાતન ધર્મ મૂળભૂત વૈજ્ઞાનિક અભિગમથી જોડાયેલો છે, ત્યારે આવી વાહિયાત વાતો અને અર્થવિહીન વાતો કરી સમાજને ગેરમાર્ગે દોરે છે. સમાજ જ્યારે આ બધાથી આકર્ષાય છે ત્યારે આ ક્ષણિક હોય છે, તે ફુગ્ગા ફૂટી જાય છે. હું એમ કહું વારંવાર કે થોડુંક ચેતવાની સમાજે જરૂર છે. ખોટી વાતોમાં ન આવી જતા આ બાબતે જાગૃત રહેવાની જરૂર છે ને આવાને ન સ્વીકારીએ, કારણ કે આપણા ઘરમાં બધે જ અંધશ્રદ્ધા ફેલાય અને આપણે જાગૃત રહીએ તો જ સનાતનની સત્યતા જળવાઈ રહેશે.
ગુજરાતના એસસી.